મોરબીમાં હળવદ તાલુકાના ઈસનપુર ગામ નજીક આવેલી આઈઓસીએલ ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડની પાઇપલાઇન પાસે સલામતી અને સુરક્ષા માટે ઓફ સાઇટ મોક ડ્રીલ કરવામાં આવી હતી. મોક ડ્રીલની વિગતો અનુસાર, ઈસનપુર ગામ નજીકથી ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના પશ્ચિમી ક્ષેત્ર પાઇપલાઇન્સ વિરમગામ હેઠળની બાય ડાયરેક્શન 16 ઇંચની પાઇપલાઇન પસાર થાય છે. કોયલીથી કંડલા સુધી વિવિધ પેટ્રોલિયમ પેદાશોનું વહન કરતી આ પાઇપલાઇનમાં તા. 11 માર્ચ 2024ના સવારના સમયમાં લાઇન ચેકિંગ દરમિયાન લીકેજની સંભાવના જણાઈ હતી, જેથી આ બાબતે તાત્કાલિક ધોરણે સુપરવાઇઝર અને કન્સલ્ટ અધિકારીને જાણ કરવામાં આવી હતી. ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડના કર્મચારીઓએ ત્યાં પહોંચી સ્થળ નિરીક્ષણ કરી લીકેજ અંગે કંટ્રોલ રૂમને જાણ કરી હતી. આ ઘટનાના આધારે ત્વરિત પગલાં લઈ આરસીપી 3 અને આરસીપી 4ના વાલ્વ બંધ કરી પેટ્રોલિયમ પેદાશોનું વહન બંધ કરવામાં આવ્યું હતું તથા અસરગ્રસ્ત વિસ્તારને બેરિકેડ કરી પ્રવેશ બંધી કરાવી મેન્ટેનન્સ ટીમને જાણ કરવામાં આવી હતી. મેન્ટેનન્સ ટીમે આવી સ્થળની તપાસ કરીને મોબાઈલ મેન્ટેનન્સ વાન ત્યાં તૈનાત કરવામાં આવી હતી. લીકેજ વધતા સ્થિતિ આઉટ ઓફ કંટ્રોલ થઈ જાય તેમ હોવાથી લીકેજ બંધ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેના માટે નોન સ્પાર્કલ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળ પર અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી ત્યાં હાજર ફાયર ફાઇટર થકી કેમિકલ ફોર્મથી આગ કાબૂમાં લેવામાં આવી હતી અને હળવદ નગરપાલિકાના ફાયર ફાઇટર દ્વારા પણ આગ બુઝાવવામાં મદદ કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન એક કર્મચારીને ઈજા પહોંચતા 108 બોલાવી તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. આખરે મેન્ટેનન્સ ટીમે પરિસ્થિતિ કાબૂમાં હોવાની સૂચના આપતા પરિસ્થિતિ થાળે પડી હતી અને સામાન્ય ગતિવિધિઓ શરૂ કરવામાં આવી હતી અને આ સમગ્ર પ્રક્રિયા મોક ડ્રીલ જાહેર કરવામાં આવી હતી.